રૂડા ફાઉન્ડેશન દ્વારા કચ્છની શાળાઓમાં વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણી કરવામાં આવી. ભુજની સામાજિક સંસ્થા રૂડા ફાઉન્ડેશન દ્વારા પર્યાવરણના રક્ષણ, જળવાયુ પરિવર્તન, જૈવવિવિધતા અંગે જનજાગૃતિ ફેલાવવા અને જંગલોને કપાતા અટકાવવા તથા પ્રદૂષણના પ્રમાણમાં ઘટાડો થાય તે હેતુથી કચ્છના ભુજોડી, ખાવડા અને ધોરડો ગામની પ્રાથમિક શાળાના બાળકો સાથે વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં એકસો પચાસ જેટલા બાળકોએ ચિત્ર સ્પર્ધા અને જનજાગૃતિ રેલીમાં ભાગ લીધો હતો તથા ખાવડા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ચિત્ર સ્પર્ધામાં શાળાના બાળકો દ્વારા પૃથ્વી બચાવો વિષય પર મનોહર ચિત્રો બનાવાયા, જેમાં વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા હતા. અમારી સંસ્થા Regional and Urban Development Agency પર્યાવરણ પર કામ કરી રહી છે, જે સંદર્ભે આજે ભુજોડી ગામની પ્રાથમિક શાળામાં બાવીસ એપ્રિલ એટલે કે વિશ્વ પૃથ્વી દિવસની જેની ઉજવણી કરી રહી છે, જેમાં આવનારી નવી પેઢી, શાળાના બાળકો પર્યાવરણ, પ્રદૂષણ, જળવાયુ પરિવર્તન, જૈવવિવિધતા અંગે જાગૃત થાય અને તેનું રક્ષણ કરે તે હેતુથી ચિત્ર સ્પર્ધાનું આયોજન કરેલ છે. આ વિષય અંગે શહેરીજનો પણ જાગૃત થાય. રૂડા ફાઉન્ડેશનમાંથી હીરાબેન સિંગરખિયા, રાજુભાઈ ખરા, ભાગ્યભાઈ બુચ તેમજ નફીસાબેન, એશિયાબેન, પ્રતાપભાઈ તેમજ ભુજોડી શિક્ષકો પિયુષભાઈ ટાંક આચાર્ય, સુધીરભાઈ નાઈ, પ્રકાશભાઈ ઠક્કર, હસમુખભાઈ પટેલ, કિરણબેન નાગેશિયા તેમજ ખાવડા શાળાના શિક્ષકો જાડેજા હેતલબેન, બોરેચા જ્યોતિબેન, શ્રી ધોરડો પંચાયતી પ્રાથમિક શાળા સ્ટાફ લિસ્ટ બારુપાર દિનેશભાઈ ખીમાભાઈ તેમજ ભાદરકા પ્રિયંકાબેન હમીરભાઈ, ચૌહાણ મહેન્દ્રસિંહ બળવંતસંઘ, શ્રી સરકારી માધ્યમિક શાળા ધોરડો ચૌધરી જીનલકુમારી હિતેન્દ્રભાઈ, જાદવ વનિતાબેન રવજીભાઈ. Report by Adam Notiyar, Kutch Care News bureau chief.
નામ સિજુ ખુશી વીરુબેન છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આજે અમે વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણી કરી હતી. આજે અમે પૃથ્વી પૃથ્વી વિશે ચિત્ર દોર્યા હતા. એક બાજુ આ ચિત્રની એક બાજુ જ્યાં સ્વચ્છતા રાખે છે ત્યાં હરિયાળી છે અને બીજી બાજુ જ્યાં ગંદકી રાખે છે ત્યાં બધું બધું સૂકું સૂકું પડ્યું છે.
નમસ્તે, રૂડા ફાઉન્ડેશનથી હું ભાગ્ય બુચ. રૂડા ફાઉન્ડેશન એ દેશના ટોટલ નવ રાજ્યની અંદર જુદા જુદા કામ કરી રહી છે, જેમાં ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં છેલ્લા બે વર્ષથી એગ્રોસેલ ફાઉન્ડેશનના સહયોગથી સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત કાર્ય કરી રહી છે, જેમાં પર્યાવરણના રક્ષણ માટે પંચાયત, સમુદાય અને શાળા સાથે રહી જનજાગૃતિ અને પ્લાસ્ટિક કલેક્શનનું કાર્ય કરી રહી છે. જેમાં આજે તારીખ બાવીસ એપ્રિલ એટલે કે વિશ્વ પૃથ્વી દિવસ. વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણી નિમિત્તે આજે ભુજોડી, ખાવડા અને ધોરડો ટોટલ ત્રણ ગામોની અંદર ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
અને ચાલીસ જેટલા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યું હતું. આ રીતે ટોટલ ત્રણ ગામોની શાળાઓના વિદ્યાર્થીઓ સાથે રહી વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણી કરવામાં આવી હતી.